હેલો દોસ્તો, પહેલાં તો ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો દોસ્તો, ઘણા દાડે હું આજ બ્લોગમાં આવું. તો જો ગાય દોવાનું ચાલુ છે, આપણા મોટા મોટા યુટ્યુબર ગાય દોવું છે અને ભેંસો દોવાનું ચાલુ હતું, તે ભેંસો દોઈ રહ્યા. અમે હાલ ઉઠી ચા પાણી કર્યો અને હવે ગાય દોવાની બાકી છે ને એક ભેંસ દોવાની બાકી છે. પછી જવાનું છે ઘેર. ઘેર જઈ દૂધ ભરાઈ પછી પા હતા એમના એમ ઘેરે જઈ. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. અને બીજી વાત કે અમારા કોમેડી વિડીયો Viram Zala comedy blog ચેનલમાં આવશે, તો તમે જોતા હોય તો કોમેન્ટ કરજો કેવા કોમેડી વિડીયો બનાવીએ છીએ. અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે કિરણ ઝાલા જેતપુર નામનું, ફેસબુક આઈડી વિરમ ઝાલા બ્લોગ નામનું, અને અમારી ચેનલ મોટી છે વિરમ ઝાલા બ્લોગ, અને આ અમારી નવી ચેનલ છે વિરમ ઝાલા family blog. તો સબસ્ક્રાઈબ કરી લેજો. વોચ ટાઈમ પૂરો થયો અને બસો સબસ્ક્રાઈબર ખૂટે છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને હમણાં આ ચેનલના પૈસા સાપતા એ નાખો. દાદા
નહીં લા, ચાલ આ રાતે તને ખબર નહીં બાઈક છે હેડમ. ચોકણ બેહી રહ્યો. એ ફેન, અલે ફેનુ, હું કરું બેટા? એ ફેનુ, બાકે બાકે ફેનુ, આ તમારો છોકરો હવે ઢાઢનો વહેલો વહેલો નહીં આવતો શેતર, મને કે વહેલો આવે. હા હા, નહીં ફેનુ, તે ચા પીધો?
ક્યાં બોલે, ક્યાં બોલે?
તે ચા પીધો ફેનુ? નહીં પીધો?
ના, નહીં પીધો.
આ તાર મમ્મી ચા નહીં હાલતી? નહીં હાલતી? હા હા, મને આબા દે હેડ, હું ઘેર આવું. હો, હા હા. બેટકો ગોદરા ઓઢીને હુઈ રહ્યો તો હોય ટાઢનો.
કોક બોલી દે.
અલે ફેનિલ, એ ફેનિલ, ફેનિલિયા,
હા, રેડ મેલું.
ફોન તો નહીં હાલે. કિરણિયાની વાત પતી હતી હવે.
ફોન ના હાલે.
તો ગુડ મોર્નિંગ દોસ્તો. તો જો આપણી ગાય દોવાનું ચાલુ હોય, હજી એક ભેંસ દોવાની બાકી હે. હવે ઠંડી પડવા માંડી ને તો થઈ જાય હે મોડું. તો અમારા કોમેડી વિડીયો જોયા હોય તો કોમેન્ટ જરૂર કરજો. તમારા કોમેડી વિડીયો અમે કેવા બનાવીએ છીએ. અને આપણા વિડીયો આવશે સરપંચના વિરોધમાં જ. હું સરપંચના વિરોધી જ છું. હા, એટલે સરપંચના વિરોધમાં જ વિડીયો આવશે, એટલે કોમેન્ટ જરૂર કરજો કે અમારા વિડીયો તમને કેવા લાગ્યા. અને કોઈ સરપંચ હોય ખોટું લગાડતા નહીં, કારણ કે અમે તો કોમેડી વિડીયો બનાવીએ છીએ. એટલે જોજો અને કોમેન્ટ કરજો જરૂર, તમે વિડીયો કોમેડી કેવા બનાવીએ છીએ. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. ફટાફટ સબસ્ક્રાઈબ કરો.
વિડીયો ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી ઇન્સ્ટાગ્રામની અને યુટ્યુબની.
એ તું બોલે એવું મને નહીં આવડે, એવું મને નહીં આવડે.
એ હું બોલ્યો ને,
બોલે ને બસ તારે.
ના જોયા હોય ને તો આ વિડીયોની નીચે લિંક નાખેલી ડિસ્ક્રિપ્શનમાં,
હમ નાખેલી છે. હા, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જરૂર
કોમેન્ટ કરજો જરૂરથી.
કોમેન્ટ કરજો જરૂરથી કે વિડીયો કેવા લાગ્યા એ.